ફિનાન્શિયલ યર 2024-25 આજે પૂરું થયું. આવતીકાલથી નવા વર્ષની 2025-26ના નવા આર્થિક વર્ષની શરૂઆત થશે. ખૂબ બધી અપેક્ષાઓ સાથે આવતીકાલના દિવસની પણ શરૂઆત થશે. લોકો વિચારશે કે શેર માર્કેટમાં કંઈક સારું થાય, લોકો વિચારે કે આર્થિક વર્ષમાં બહુ સારું થાય. પોલિટિકલ પાર્ટીઝ પણ એપ્રિલની રાહ જોઈ રહી છે. ગુજરાત રાજ્યના અધિકારીઓ પણ એપ્રિલની રાહ જોઈ રહ્યા છે. ખેડૂતો પણ એપ્રિલની રાહ જોઈ રહ્યા છે. આખા દેશમાં મોટા ભાગનો હિસ્સો એપ્રિલની રાહ જોઈ રહ્યો છે અને એટલા જ માટે શરૂઆતમાં રાજકીય અપેક્ષાઓ સાથે શરૂ થવાવાળા વર્ષની કરીશું વાત. નમસ્કાર, આપની સાથે હું Devanshi. એપ્રિલ 2025 શું કામ મહત્વનું છે, કોના કોના માટે મહત્વનું છે? 162 ધારાસભ્ય ધરાવતી ભારતીય જનતા પાર્ટીના મોટા ભાગના ધારાસભ્યો એટલે અપવાદરૂપ એવા કિસ્સાઓ કે જે લોકો ભારતીય જનતા પાર્ટીને અને ભાજપની હકીકતોને સમજે છે, એવા અપવાદરૂપ આંગળીના વેઢે ઘણા એટલા માણસોને બાજુ પર મૂકી દઈએ તો બધાને એવું લાગે છે કે મંત્રીમંડળનું વિસ્તરણ થાય તો આ વખતે એમનો વારો નક્કી છે. બહુ જ ઓછા નેતાઓ છે કે જે વાસ્તવિક રીતે વિચારી શકે છે. તમે રેન્ડમલી કોઈના પણ જો તમે સપના વાંચી શકો તો ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોના મોટા ભાગના ધારાસભ્યોના મનમાં એ સપનું આવતું હશે કે નહીં, હવે આપણો મંત્રી પદમાં વારો આવી જવાનો છે. કોંગ્રેસના એ નેતાઓ કે જેમને મંત્રીમંડળમાં સ્થાન મળ્યું, પણ હવે એ મંત્રીમંડળમાં હિસ્સો રહેશે કે કેમ એના પર બહુ મોટો સવાલ છે. કેમ કે કોંગ્રેસના જો બે નવા લોકોને મંત્રીમંડળમાં સમાવવા હોય તો કોના મંત્રીપદ જશે? બહુ જ સ્વાભાવિક રીતે એવા નામો સામે આવે કે જે કોંગ્રેસના છે પરંતુ અત્યારે સરકારમાં મંત્રીપદ ભોગવી રહ્યા છે, અને એટલે જ એ લોકોના સપનામાં ડર નામનું ફેક્ટર બહુ જ મહત્વનું હશે. એનાથી મોટું સપનું એવા લોકોને, એવા નેતાઓને આવી રહ્યું છે જે કાં તો સાંસદ છે, જે કાં તો ધારાસભ્ય છે, જે કાં તો આરએસએસની નજીક છે, જે કાં તો સંગઠનમાં વર્ષોથી પોતાનો રોલ નિભાવી ચૂક્યા છે, કાં તો જેમનું એક વખતનું રમવાનું કે એક વખતનો ખેલ તો ખતમ થઈ ગયો છે અને તોય એમને એવું લાગે છે કે નવા ખેલમાં ગુજરાતના પ્રદેશ પ્રમુખ તરીકે, ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે એમનું નામ આવી શકે છે. પ્રતીક્ષાની વાર છે, બધા જ લોકો પ્રતીક્ષા છે, બધાને, બધા જ લોકો રાહ જોઈ રહ્યા છે કે કશું એમના હાથમાં આવશે. પણ આ એપ્રિલની રાહ તો માત્ર ભારતીય જનતા પાર્ટીના નેતાઓ નથી જોઈ રહ્યા, રાજ્ય સરકારના અધિકારીઓ પણ જોઈ રહ્યા છે. પોલીસ વિભાગના એવા અધિકારીઓ જેમનું પ્રમોશન થઈ ગયું પરંતુ હજી સુધી એમને પોતાના સ્થાન પર મોકલ્યા નથી, એવા અધિકારીઓ જેમનું પ્રમોશન આવવાનું બાકી છે, રાહ જોઈ રહ્યા છે કે ભાઈ આટલી બધી અનિર્ણાયકતા શું કામ છે, નિર્ણય શું કામ નથી થઈ રહ્યા પદોને લઈને, એમને મળવા જઈ રહેલા પ્રમોશન્સને લઈને, એમને મળવા જઈ રહેલી જગ્યાઓને લઈને. આઈએએસ અધિકારીથી માંડીને રાજ્ય સરકારના બીજા કર્મચારીઓ પણ ખૂબ બધી રાહમાં છે. પણ બહુ જ મોટી રાહ ગુજરાત કોંગ્રેસને છે, કેમ કે ગુજરાત કોંગ્રેસ માટે ખાસા વર્ષો પછી, 61 વર્ષ પછી ગુજરાત કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન ગુજરાતમાં થવા જઈ રહ્યું છે. 8 અને 9 તારીખે શાહીબાગ પાસે આવેલા સરદાર સ્મારકમાં, જે મૂળ રૂપે દિનશા પટેલ પૂર્વ સાંસદ, પૂર્વ મંત્રી રહ્યા જે કોંગ્રેસની સરકારમાંથી, એ સરસ રીતે એમને સંભાળી રહ્યા છે. એ સરદાર સ્મારક સંભાળવામાં એમને ખૂબ તકલીફ અને સંઘર્ષો પણ આવી રહ્યા છે. ફંડ રાજ્ય સરકારે અને પછી કેન્દ્ર સરકારે પણ ભારતીય જનતા પાર્ટીની આવ્યા પછી બંધ કરી દીધું હતું.
તમે શાહીબાગનું સરદાર સ્મારક જો જોયું હશે તો તમને એ કલ્પના હશે કે સ્ટેચ્યુ ઓફ યુનિટી તો હમણાં બન્યું, એના પહેલાંથી કોઈ હતું કે જે સરદારની ધરોહરને સાચવીને બેઠું હતું, કોઈ હતું કે જે પોતે નડિયાદના હોવાનો ગુણધર્મ નિભાવતું હતું, કોઈ હતું કે જે કનેક્શન સરદાર પટેલ સાથેનું, કોંગ્રેસ સાથેનું અને આ રાજ્ય સાથેનું સાચવીને એને મ્યુઝિયમના સ્વરૂપમાં કે સ્મારકના સ્વરૂપમાં સતત એની જાળવણી કરતું હતું. પણ રાજ્ય સરકારે ત્યાં પૈસા આપવાના, કેન્દ્ર સરકારે એના પછી પૈસા આપવાના જોકે બંધ કરી દીધા હતા. એનો વસવસો એમને દિનશા પટેલને હજી પણ કદાચ છે, કેમ કે મેં જ્યારે છેલ્લી વાર એમની સાથે સંવાદ કર્યો તેમાં એ ઉલ્લેખ આવ્યો હતો. એ સરદાર સ્મારક કોંગ્રેસને તો કામ લાગવાનું છે. શાહીબાગના સરદાર સ્મારકમાં સીડબ્લ્યુસીની મિટિંગ થવા જઈ રહી છે અને સીડબ્લ્યુસીની આ બેઠકમાં રાહુલ ગાંધી શું બોલે છે એના પર ફરી એકવાર નજર રહેશે, કેમ કે એ બે વાર ગુજરાતમાં આવ્યા ત્યારે રેસના ઘોડા અને લગ્નના ઘોડા વિશે વાત કરીને ગયા કે કયા ઘોડા છે કે જે શોભાના ગાંઠિયા છે ને કયા ઘોડા છે કે જેને રણ મેદાનમાં દોડાવવાના હોય. પણ ઘોડા ગધેડાની એ બહુ ચર્ચા થઈ. આ ચર્ચાઓની વચ્ચે હવે શું ઉપસીને સામે આવ્યું, શું ઉભરીને સામે આવ્યું? એમણે જે રીતે ગુજરાત કોંગ્રેસ કે ગુજરાતના નેતાઓ પર દોષનો ટોપલો ઢોળ્યો હતો ગુજરાત કોંગ્રેસની આ પરિસ્થિતિ માટે, વર્ષ 1995 એ ગુજરાત રાજ્યમાં છેલ્લું વર્ષ હતું જ્યારે કોંગ્રેસે સરકાર નામનો શબ્દ જોયો હતો. એ લોકો સરકારમાં આવ્યા હતા, એના પછી એ સત્તામાં આવ્યા જ નથી. એટલે 1995થી 2025 બહુ જ મોટો સમયગાળો છે. એનું વચ્ચેનું આ જે નેતાઓ છેલ્લા કેટલાય સમયથી સંઘર્ષ કરી રહ્યા છે, અથવા જે લોકો પર પ્રશ્ન કરાય છે કે ભાઈ શક્તિસિંહ ગોહિલ છે કે ભરતસિંહ સોલંકી છે કે સિદ્ધાર્થ પટેલ છે કે પછી તુષાર ચૌધરી છે કે ફલાણા ફલાણા નેતાઓ છે કે આ લોકોએ કોંગ્રેસ માટે શું કર્યું? સવાલ એ છે અથવા સમસ્યા એ છે કે જો એ લોકો બહુ જ સારી રીતે લડી ન શક્યા તો એમને લડાવવા માટે કયો પ્રયત્ન છે કે જે દેશની કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો? રાહુલ ગાંધી એક જૂના ભાષણમાં બોલ્યા હતા કે જુલાઈ 2024માં બોલ્યા હતા કે અયોધ્યામાં આપણે જે રીતે હરાવ્યા એ રીતે ગુજરાતમાં હરાવીશું. અયોધ્યા અને ગુજરાત અલગ વિષય છે, એટલા માટે અલગ વિષય છે કેમ કે અયોધ્યામાં ભારતીય જનતા પાર્ટીને પડકાર આપનાર કે યુપીમાં ભાજપને હંફાવનાર સમાજવાદી પક્ષ મુખ્ય રહ્યો હતો, ગઠબંધન સાથે લડ્યા હતા. ઇન્ડી અલાયન્સ જે બન્યું એ જ્યારે જ્યાં સુધી એકદમ સ્ટ્રોંગ રહે છે ત્યાં સુધી પરિસ્થિતિ બહુ જ અલગ હોય છે. ગુજરાતમાં પણ વર્ષ 2022માં જો એલાયન્સ હોત અને આમ આદમી પાર્ટી અને ગુજરાતમાં ગુજરાત કોંગ્રેસ સાથે લડ્યા હોત તો વર્તમાન પરિણામો કરતાં તો બહુ જ અલગ પરિસ્થિતિ હોત. પણ અલગ પરિસ્થિતિ નથી એનું કારણ એ કે ગુજરાતમાં ગઠબંધન સફળ નથી રહ્યું. ગઠબંધન સફળતાની વાત જવા દો, આમ આદમી પાર્ટીએ તો વિસાવદરમાં એલાન કરી દીધું છે કે ગોપાલ ઇટાલિયા ત્યાંથી ચૂંટણીના મેદાને ઉતરવાના છે. કોંગ્રેસની પાસે એનો જવાબ નથી કે એ ગઠબંધનમાં જશે કે અલગ ઉમેદવાર ઊભા રાખશે. પરિણામે બહુ સ્પષ્ટ છે કે જો કોંગ્રેસ અલગ ઉમેદવાર પોતાના ઊભા રાખે છે અને ગોપાલ ઇટાલિયા પણ લડે છે અને ભાજપના ઉમેદવાર આવે છે તો બેની લડાઈમાં ત્રીજો ફાવે, ભારતીય જનતા પાર્ટી ફાવી જાય એવી પૂરી સંભાવનાઓ છે, શક્યતાઓ છે. અને એ જ મોડેલ પર ગાંધીનગર કોર્પોરેશનમાં પહેલીવાર ભાજપની સરકાર આવી.
એ જ મોડલ પર ગુજરાતમાં વિધાનસભા 2022ની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીની અત્યારે વિધાનસભામાં 162 બેઠકો છે. આ ઇતિહાસ બની ગયો છે અને આ જ મોડેલ જો વિસાવદરની પેટા ચૂંટણીમાં પણ લાગુ થાય તો પરિસ્થિતિ ખાસી બદલાઈ શકે છે, બહુ જ અલગ થઈ શકે છે. લોકસભામાં પણ એ ગઠબંધન કે બાકી બધી વાતો એટલી તો નિર્ણાયક રહી કે ગેનીબેન ઠાકોર જીતી શક્યા અને પાટણમાં ચંદનજી માત્ર થોડા વોટના કારણે હાર્યા. પણ આ બધું જ જ્યારે થોડું થોડું થયું ત્યારે વિધાનસભા લોકસભા 2024ની ચૂંટણીમાં રાહુલ ગાંધીએ ગુજરાતમાં આવીને કેટલી રેલી કરી, વિધાનસભા 2022માં રાહુલ ગાંધીએ કેટલો પ્રયત્ન અથવા કેટલી મહેનત કરી ગુજરાતમાં? જો મહેનત કરી જ નથી અહીંયા તો પછી ગુજરાતમાં પરિણામની અપેક્ષા વધારે પડતી નથી. હવે મહેનત કરી રહ્યા છે, હવે એ મહેનત કઈ દિશામાં છે? પરિણામ માટે છે કે સંગઠન બનાવવા માટે છે? કેમ કે રાહુલ ગાંધી એવું કહી રહ્યા છે કે અમે બહુ દૂરનું વિચારી રહ્યા છીએ. બહુ દૂરનું જ્યારે તમે વિચારવા જાઓ છો ત્યારે એ બહુ જ લાંબી ગણતરી થઈ જાય છે. એ લાંબી ગણતરીમાં કોંગ્રેસ કેટલું કરી શકશે, કેટલા લોકો ત્યાં સુધી કોંગ્રેસમાં ટકીને રહેશે, કેટલા લોકો છે કે જે પાર્ટીને વફાદાર રહેશે, આ બધા પ્રશ્નોની વચ્ચે વિસાવદરમાં તો ચૂંટણીના પ્રચારની શરૂઆત થઈ ગઈ છે. એક અપેક્ષા 1 એપ્રિલથી શરૂ થવા જઈ રહેલા નવા મહિનામાં આમ આદમી પાર્ટીને પણ છે અને એ જીત કે હાર કે બાકી બધી વાતો બાજુ પર ઇલેક્શન કમિશન ચૂંટણીની જાહેરાત કરે વિસાવદરમાં એની છે. ગોપાલ ઇટાલિયા પોતાના પ્રચાર દરમિયાન શું કહી રહ્યા છે, સાંભળીએ એમને.
પણ તમે વિચારો કે એક નાના માણસને, ગરીબ માણસને, ખેડૂત માણસને, એ પોલીસ સ્ટેશન હોય કે મામલતદાર હોય કે વન વિભાગ વાળો હોય કે વીજળી વિભાગ વાળો હોય, કેવું વર્તન કરે છે? સાચી વાત છે, ખોટી વાત છે? ભાઈઓ નથી મૂકતા, હાથમાં આવ્યો નથી કે ખિસ્સા કાપી નાખું, ખોટા કેસ કરે, આજ આવજો કાલ આવજો, થાઈ કરી લેજો, નથી કરી દેવું, આટલા હજાર થશે, આટલા હજાર થશે. એક ગરીબ માણસ, એક નાના માણસનું સાંભળવા વાળું અવડી મોટી સિસ્ટમની અંદર કોઈ નથી. હજારો મામલતદારો, હજારો પીએસઆઈઓ, લાખો કોન્સ્ટેબલો, એસપીઓ, કલેક્ટરો, અવડો મોટી વ્યવસ્થા ઊભી કરી છે, પણ એક ગરીબ માણસનું સંભળાતું નથી તો અવડી મોટી વ્યવસ્થા કરવાની હું? અને એટલે અમે અવાજ લઈને નીકળ્યા છે કે થાક્યા વગર, હાર્યા વગર અને ભાજપ વાળાથી ડર્યા વગર હાલતું રહેવાનું છે, હાલતું રહેવાનું છે. આ માં ખોડિયાર અને આ તમે બધા કાર્યક્રમને કંઈક પોગાડશો એવી શ્રદ્ધાથી અમે હાલ્યા જ આવીશું કે ક્યારેક અમે કંઈક પહોંચીને અવાજ ઉઠાવીશું. મને તો હું કઈ વિસાવદરા ઉમેદવાર બન્યો ને પહેલી વાર આવ્યો એવું નથી, પાટીદાર આંદોલન વખતથી આવ્યા છે અહીંયા, તો ત્યારના અલગ અલગ આ ગામમાં નહીં તો ઓલા ગામમાં કે પોલીસ સ્ટેશન ને મામલતદાર ઓફિસો તો કમાણીના કેન્દ્રો બની ગયા છે. કેમ કે બધાય ખેડૂત, નાના માણસ, જાવ એટલે કાપી નાખવાની જ વાત. આ સાચું છે ખોટું છે? ઝીણી ઝીણી આ પાડો, વાંધો નહીં.
કાપી નાખવાના કેન્દ્રો. હું કામ આવું થાય છે કે વન વિભાગ વાળા હોય કે પોલીસ વાળા હોય, મામલતદારો હોય કે જીબી વાળા હોય, હું કામ આવું થાય કે રેઢા ભાળી ગયા છે કે આ બધાને ક્યાં કઈ વાહો છે? હું કામ જેને મત આપો એ મહિનામાં વંડી ઠેકીને ઓલ કર, જેને મત આપો એ વંડી ઠેકી ગબ કરતી. મેં મારી ઉમેદવારી જાહેર થઈ અમદાવાદમાં પ્રેસ કોન્ફરન્સ રાખી હતી, ન્યાય કીધું તું, અહીંયા કહું છું, એના હજારો વિડીયો બન્યા છે, ભાજપ વાળાની મોકલ્યા છે. કીધું છે કે ગુજરાતમાં નહીં, આખા ભારત દેશમાં ભાજપની અંદર કોઈ માયનો લાલ હોય તો પોલીસથી, પૈસાથી, ગુંડાથી, ઈડી થી, સીબીઆઈ થી કે જેલથી આ ગોપાલભાઈ ઇટાલિયન બીવડાવી બતાવે તો માનુક તમે ભાજપ વાળો છો. હોય કે ન ખબર હોય?
વાત કરીએ ગુજરાતના સ્થાનિક મુદ્દાની અને એ મુદ્દો ખેડૂતોનો છે. ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી સરકારે શરૂ કરી, રાજ્ય સરકારે શરૂ કરી તો ખેડૂતોએ ઈ સમૃદ્ધિ પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરાવ્યું. રજિસ્ટ્રેશન કરાવ્યું તો એમણે પોતાના પાકનો દાખલો પણ આપવો પડે. એ દાખલો એમણે ઈ સમૃદ્ધિ પોર્ટલ પર પોતાના ગામના તલાટી પાસેથી લઈને મૂક્યો. તલાટી પાસેથી દાખલો મૂક્યા પછી સમસ્યા એ પેદા થઈ કે એમને મેસેજ આવ્યો કે તમારો જે ચણા કે રાયડાનો પાક તમે જે પણ મૂક્યો છે, સેટેલાઇટ સર્વેમાં એ વાત ખોટી સાબિત થઈ રહી છે, ખોટી આવી રહી છે. મતલબ સેટેલાઇટથી જ્યારે દેખવામાં આવે છે ત્યારે એવું દેખાય છે કે ભાઈ ખેડૂતના ખેતરમાં તો એણે ચણા વાવ્યા જ નહોતા, એણે તો રાયડો વાવ્યો જ નહોતો, એણે તો ઘઉં વાવેલા છે કે એણે મકાઈની ખેતી કરેલી છે. આવું શું કામ થયું? સામાન્ય રીતે તલાટી ખોટા દાખલા આપી નથી દેતા અને એમાં એક કે બે કિસ્સાઓનો સવાલ હોય તો પરિસ્થિતિ અલગ છે. ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતોની સાથે જ્યારે આ થાય તો મતલબ કે એ અધિકારીએ તો અથવા બધા જ ગામના તલાટીએ પૈસા લઈને દાખલા આપી દીધા એ વાત સાવ માનવા જેવી નથી. આવું શું કામ થયું? કિસાન કોંગ્રેસના નેતા પાલ આંબલિયાનો આક્ષેપ છે કે સરકારે જે પહેલા સર્વે કર્યો હતો, રીસર્વે, અને એને પછી છેક સુધી એમણે સ્વીકાર્યું કે ભૂલ થઈ છે, એમણે સ્વીકાર્યું કે ખોટું થયું છે, પણ એને જ્યારે રદ ન કરવામાં આવ્યો તો એના કારણે સ્થિતિ શું થઈ કે ખેડૂતોના ખેતર ચોપડા પર બદલાઈ ગયા છે, સર્વે નંબર બધાના બદલાઈ ગયા છે. અને એટલે જ જ્યારે સેટેલાઇટથી ઇમેજ લેવામાં આવે છે ત્યારે એ ખેડૂતનો સર્વે નંબર હોય છે પણ ખેતર બીજા કોઈનું હોય છે. ખેડૂત ત્યાં ખેતી નથી કરતો, એ તો પોતાના જ ખેતરમાં કરે છે. અને એટલે ત્યાં એવું દેખાડે કે ભાઈ આ ભાઈએ તો ઘઉં વાવ્યા છે અને તમે ચણા વેચવા ગયા છો. એક સમસ્યા આખી સિસ્ટમને કઈ હદે કોલેપ્સ કરી શકે એનું ઉદાહરણ ગુજરાતમાં કરવામાં આવેલો જમીનોનો સર્વે છે. એવો સર્વે કે જેમાં સરકારનો ઉદ્દેશ્ય હતો આ માપણી કરીને બધું જ આધુનિક કરી દેવાનો, ખેડૂતો માટે બહુ જ સરળ વ્યવસ્થા કરી દેવાનો. પેલું ગુંઠાઓથી માપેલું કે પછી અંગ્રેજો કે એના પછીના સમયમાં છેલ્લે જ્યારે થયું ત્યારે સાંકળથી મપાયું, એની જગ્યાએ નાનામાં નાની માપનું ધ્યાન રાખીને પણ સરસ રીતે માપણી થઈ શકે. પણ એ સરસ રીતે માપણી કરવા ગયા એટલે કરવા ગયા કંસારને થઈ ગઈ થૂલી, એવું થાય.
તમે કંસાર કરવા જાઓ ને તમારાથી થૂલી થાય એ વાત સમજમાં આવે, પણ તમે સ્વીકારો જ નહીં ને એવું કહો કે આ તો કંસાર પણ નથી, આ તો સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ છે, આ તો શીરો છે, એ જ તમારે ખાવાનો છે, એ વધારે તકલીફ પડી રહી છે. સરકારે ખાસા વર્ષો સુધી રિપોર્ટ, એનાલિસિસ ને બધી જ મગજમારીઓ કરવા છતાંય એ વાતનો સ્વીકાર કરીને સુધાર કરવાની દિશામાં કોઈ જ પ્રયત્ન નથી કર્યા અને દર થોડા મહિને એ સમાચાર સામે આવે કે આ સર્વે નંબરની ભાંજગડોના કારણે દર થોડા દિવસે કંઈ ને કંઈ પ્રોબ્લેમ થઈ રહ્યા છે. હવે સરકાર ગમે તેવી યોજનાઓ લાવે, આવું ને આવું જો ગ્રાઉન્ડ પર થયા કરશે તો આપણે ક્યારે આમાંથી બહાર આવીશું? આ વિષય પર પાલ આંબલિયાએ શું કહ્યું સાંભળીએ એમને.
સરકારશ્રીને એક પત્ર લખી અને માંગ કરી છે કે જે જમીન માપણીની ભૂલ છે એની અનેક યોજનાઓ ભોગ બની રહી છે. અત્યારે પહેલા તુવેરની અંદર ટેકાના ભાવે 10,000 ખેડૂતોનું સરકારે રજીસ્ટ્રેશન રદ કર્યું. અત્યારે ચણા અને રાયડામાં હજારો ખેડૂતોને મેસેજ આવે છે કે 3 દિવસની અંદર તમારા ગ્રામ સેવક પાસે જઈ અને વાંધા અરજી રજૂ કરવી. હવે કારણ એ છે કે સરકારે સેટેલાઇટ ઇમેજ જે પાકની કાઢી છે એ પાકની ઇમેજ બાજુવાળા ખેડૂતની આવી છે, કારણ કે જમીન માપણીની ભૂલ છે. સરકારે પોતે બનાવેલા નિયમો મુજબ આ ટેકાના ભાવે રજીસ્ટ્રેશન કરવા માટે ફરજિયાત તલાટીકમ મંત્રીએ પાકનો દાખલો આપવાનો હોય છે. આ દાખલાના આધારે જ રજીસ્ટ્રેશન થાય છે. તલાટી કમ મંત્રી છે એ ગ્રાઉન્ડ ઉપર છે, જમીન ઉપર છે, અને તલાટી કમ મંત્રી જે દાખલો આપે છે એને ખેતરમાં જોઈને જ દાખલો આપ્યો છે જે તે ખેડૂતોએ જે તે સર્વે નંબરમાં જે તે પાક વાવ્યો છે એ મુજબ દાખલો આપ્યો છે. જ્યારે ગાંધીનગર બેઠા બેઠા જે સેટેલાઇટ ઇમેજ આવે છે એ ઇમેજ જે તે ખેડૂતની આવે છે, પણ એમાં એક્સ ખેડૂતના બદલે વાય ખેડૂતનું ખેતર આવે છે અને વાય ખેડૂતે તો ચણા કે રાયડો વાવ્યો નથી. ત્યારે સવાલ એ છે કે શું સરકારનો તલાટી કમ મંત્રી ખોટો છે? જો તલાટી કમ મંત્રી ના હોય તો ક્યાંક ને ક્યાંક સેટેલાઇટ ઇમેજ ખોટી છે. જો આ બંને સાચા હોય તો જમીન માપણીની ભૂલ છે, સરકારે પોતે સ્વીકારવું જોઈએ. સરકારને દુખે છે પેટ અને કૂટે છે માથું. વાસ્તવિકતા એ છે કે સરકારના ચહેરા ઉપર ધૂળ છે અને અરીસો સાફ કરવાના પ્રયત્ન કરે છે.
આમ તો સામાન્ય રીતે પુસ્તકો રેકમેન્ડ કરવા જોઈએ, પણ હું તમને હવે રેકમેન્ડ કરી રહી છું અથવા ભલામણ કરી રહી છું એક એવી વેબ સિરીઝની જે નેટફ્લિક્સ પર અવેલેબલ છે. એડોલસન્સ એનું નામ છે અને એક છોકરા, 13 વર્ષના છોકરાના જીવનમાં, જીમી નામના એક છોકરાના જીવનમાં શું થઈ રહ્યું છે એની આસપાસની આ ફિલ્મ છે. ફિલ્મની શરૂઆત થાય ત્યાં જોતામાં જ શરૂઆતના એક બે એપિસોડમાં જ તમને સમજાઈ જાય છે કે એક 13 વર્ષના છોકરાએ માત્ર ઇન્સ્ટાગ્રામ અને ઇન્સ્ટાગ્રામની દુનિયામાં, એ દુનિયાના આકર્ષણમાં, એ દુનિયાના દબાણમાં અને એનું જીવન, એનું માનસ કેટલું બધું બદલાયું છે, એની સાચા અને ખોટાની વ્યાખ્યાઓ કેટલી બધી બદલાયેલી છે, એના ચક્કરમાં એ પોતાની જ સાથી ખૂબ નાની એક છોકરીને મારી નાખે છે.
13 વર્ષના બાળકો જ્યારે અપરાધો કરવા માંડે ત્યારે સમજવાનું કે દુનિયા એટલી નિર્દોષ કે માસૂમ નથી રહી. આ સૃષ્ટિને આપણે કદરૂપી બનાવી રહ્યા છીએ. એ કદરૂપી દુનિયાની, એ વાસ્તવિક દુનિયાની એક ઝાંખી છે આ સિરીઝ. ખૂબ નાની આ સિરીઝ છે એડોલસન્સ, અને એટલે જ તમે ઘણા બધા લોકો એને બિંજ વોચ કરી રહ્યા છે, સતત એને જોઈ રહ્યા છે, એક સાથે એક ઝાટકે જોઈ રહ્યા છે. એ પ્રકારના ઉદાહરણ છે. બ્રિટનના પ્રાઇમ મિનિસ્ટરે તો ત્યાં સુધી કહ્યું છે કે ફરજિયાત આ શાળાઓમાં કે મા બાપને બતાવવી જોઈએ, જેથી એમને ખબર પડે કે દુનિયા કેટલી હદે બદલાઈ રહી છે. આજની જે જનરેશન છે એની ભાષા સમજમાં નથી આવતી, એ લોકોની રિલેશનશિપની વાતો બહુ બદલાઈ ગઈ છે. એ ઇન્સ્ટાગ્રામ પર એક નાનું ઇમોજી રિએક્ટ કરે છે, એમના માટે ઇન્સ્ટાગ્રામ એ પૂરી દુનિયા હોય છે. એ લોકો ઇન્સ્ટાગ્રામ પર પ્રેમમાં પડે છે, ઇન્સ્ટાગ્રામ પર છૂટા પડે છે, ઇન્સ્ટાગ્રામ પર એ લોકો એ નક્કી કરે છે મળવાનું, અને પછી ઇન્સ્ટાગ્રામના કોઈ ફોટોના કારણે એ લોકોનું બ્રેકઅપ પણ થઈ શકે છે. એ લોકો ઇન્સ્ટાગ્રામની એક સ્ટોરીના કારણે એકબીજાને મારવા માટે ઊભા થઈ જાય. ઇન્સ્ટાગ્રામ પર કોઈએ કશું લખ્યું એ એમના માટે જીવનનું સૌથી મોટું અપમાન બની જાય. એ લોકો કમેન્ટ જે રીતે લખે છે, તમને કોઈ twitter પર ખરાબ, અતિશય ખરાબ ભાષામાં લખતા માણસો કે તમે જોશો તો એમાંથી ઘણા બધા એવા હશે કે જે બહુ નાની ઉંમરના લોકો હશે. અતિશય અબ્યુઝિવ લેંગ્વેજ એ લોકો વાપરે છે. એ એમની વાતોમાં અને વર્તનમાં ક્રૂરતા બહુ સામાન્ય થઈ રહી છે. એટલે ગેમના વીડિયો જોઈને અમરેલીની શાળાના પોતાના હાથ પર આમ ચીરા મારી દેતા બાળકો હોય કે પછી માત્ર સોશિયલ મીડિયાની દુનિયામાં અને પછી એક પોતાનો બોયફ્રેન્ડ છે એને જે ડ્રગ્સ પણ લે છે અને જે પોતાની દિવાલ પર મહાદેવના કે મહાકાલના ફોટો મૂકીને પોતાને બહુ જ મોટો તાંત્રિક સમજવા માંડ્યો છે, એની સાથે આવીને પોતાના પતિની હત્યા કરી નાખતી, સૌરભ શુક્લાની હત્યા કરી નાખતી મુસ્કાન હોય. આ કહાનીઓ આપણી આજુબાજુ બધે જ દેખાઈ રહી છે, બસ આપણે એને સતત ઇગ્નોર કરી રહ્યા છીએ. કેવી રીતે બાળકનો ઉછેર કરીશું કે જેથી એને ભોગ કે ભાગ બનતા અટકાવીશું, એનો જવાબ તો ક્યાંય નથી મળવાનો. પણ એડોલસન્સમાં જે સાયકોલોજિસ્ટ સાથેના સંવાદો છે એ જીમી નામના છોકરાના, કે જે માત્ર 13 વર્ષનો છે અને છતાંય કદાચ એને સૌથી ખરાબ એ છે અને અત્યારે જે થઈ રહ્યું છે કે અપરાધ તો બહુ જ બધા લોકો કરી રહ્યા છે, પણ એ માત્ર થોડા સમયના જનૂન કે આવેગમાં થયેલા અપરાધો નથી. અપરાધ કર્યા પછી પણ એમને શરમ નથી હોતી. અપરાધ કર્યા પછી પણ એમને અમારાથી બહુ જ મોટી ભૂલ થઈ ગઈ છે કે કશું ખોટું થઈ ગયું છે એ વાતનો અહેસાસ નથી થતો. બદલાતા સમાજનું પ્રતિબિંબ એ સિરીઝમાં છલકાયું છે ને એટલે જ જો તમે નેટફ્લિક્સ વાપરો છો, જુઓ છો, તો તમારે એ જોવી જોઈએ. એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો. અને મેં વિચાર્યું કે અંતે એક પ્રતિજ્ઞા જે આપણે બધા જ લેતા હતા આપણા ક્લાસરૂમમાં, આપણે એ પ્રતિજ્ઞા કે જે શાળામાં બધા પ્રાર્થના કરવા માટે ઊભા થતા ત્યારે લેતા હતા, એ પ્રતિજ્ઞા ભૂલાઈ છે ને એટલે જ કદાચ દેશ માટેનો કર્તવ્ય ભાવ આપણા બધાથી ભૂલાઈ રહ્યો છે ને એટલે જ એના વિશે વાત કરવી જોઈએ. એ પ્રતિજ્ઞા તમને ફરી એકવાર કહી સંભળાવવી છે, જેથી બધાને યાદ રહે કે આપણે શું કામ આમ હાથ આમ લાંબો કરીને ખૂબ ટટ્ટાર રહીને ગૌરવથી કહેતા હતા, પછી વચ્ચે મસ્તી પણ કરતા હતા કે બધા ભારતીયોને એકને છોડીને બધા મારા ભાઈ બહેન છે. પણ છતાંય એ પ્રતિજ્ઞાનું પોષણ થતું હતું, એ સતત આપણા મનમાં ઉમેરાતી હતી અને એટલે જ એનું પરિણામ એ બન્યું કે આપણે એવા નાગરિક તો બની શક્યા કે જે જે દેશને બસ લૂંટી જ લેવો છે અને બધું ખરાબ જ કરી દેવું છે એવી ભાવનામાં નથી માનતા. ભારત મારો દેશ છે, બધા ભારતીયો મારા ભાઈ બહેન છે. હું મારા દેશને ચાહું છું, તેના સમૃદ્ધ અને વૈવિધ્યપૂર્ણ વારસાનો મને ગર્વ છે. હું સદાય તેને લાયક બનવા પ્રયત્ન કરીશ. હું મારા માતા પિતા, શિક્ષકો અને વડીલો પ્રત્યે આદરભાવ રાખીશ અને દરેક જણની સાથે સભ્યતાથી વર્તીશ. હું મારા દેશ અને દેશ બાંધવો પ્રત્યે મારી વફાદારી અને નિષ્ઠા રાખીશ. હું તેમના કલ્યાણ અને સમૃદ્ધિ માટે પ્રયત્ન કરીશ. તેમના કલ્યાણ અને સમૃદ્ધિમાં જ મારું સુખ સમાયેલું છે. અપેક્ષા રાખીએ કે આપણે બધા જ ભારતના અદ્ભુત નાગરિકો બની શકીએ. નમસ્કાર.